Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે એકદમ જૂની જૂનવાણીવાળું આપણે ગુંદાનું શાક બનાવીશું, તે અમારી મોટી બા બનાવી રહ્યા છે. ચાલો તેના માટે જોઈશું આપણે. તો અહીંયા ગુંદાને પહેલાંથી ધોઈને લૂછી કાઢ્યા છે અને પછી તેના ઉપરના ડીંચિયા કાઢી લેવા અને સાઈડ પર મૂકી દેવા. પછી ચપ્પા ઉપર મીઠું લગાવીને અને મીઠાવાળા હાથ કરીને આપણે ગુંદાને વચ્ચેથી કટ કરીને તેના બીજ કાઢી લેવા, તેના ઠળિયા. તો આ રીતે ઠળિયા કાઢી લેશો એ બધી ચિકાસ તેની જતી રહેશે. પછી અહીંયા એક વાડકી જેટલા શિંગદાણા લીધા છે, તેનો અધકચરો ભૂકો કર્યો છે, એકદમ ઝીણો નથી કરવાનો. પછી એક કડાઈમાં દોઢ ચમચા જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. આપણે જરાય ચીકણા નહીં થાય તેવા ગુંદાનું શાક બનાવશું. તેમાં થોડી હિંગ નાખીશું અને પછી જે આપણે ગુંદા કાપેલા હતા તેને તેલમાં નાખી દેવાના વઘારમાં અને બરાબર તેને આગા પાછા કરી લેવા અને તેને થોડીવાર ઢાંકીને રાખી મૂકવું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણે લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. પછી અહીંયા એક થાળીમાં સિંગનો ભૂકો, થોડુંક મીઠું ટેસ્ટ પ્રમાણે અને ધાણા પાવડર એક ચમચી ભરીને, એક ચમચી લાલ મરચું અને ચપટી હળદર નાખીને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખી દેવું અને બરાબર મસાલાને મિક્સ કરી લેવું અને બે ચમચી જેટલી ખાંડ નાખી દેવી. અને આ રીતે લીલાના લીલા મરચાંના કટકા છે તેને મેં ધોઈ કાઢ્યા છે, તેના બીજ કાઢી લેવા અને પછી ધોયા પછી તેને આપણે ગુંદાની અંદર નાખી દેવા અને બરાબર તેને મિક્સ કરી લેવા અને પાછું બે મિનિટ માટે તેને ઢાંકી દઈશું. લગભગ દસથી પંદર મિનિટમાં આ ગુંદાનું શાક તૈયાર થઈ જાય છે. અને ગુંદાનું શાક ચડી જાય એટલે આપણે થોડી કેરી છીણી નાખી દેવી. અત્યારે ઉનાળાની સિઝનમાં કાચી કેરી આવે છે તે નાખી દેવી અને અને કાચી કેરી ના હોય તો લીંબુ નાખી દેવું. પછી આપણે જે મસાલો બનાવ્યો હતો શિંગદાણાનો તે મસાલો નાખી દેવો અને બરાબર તેને મિક્સ કરી લેવું અને બેથી ત્રણ મિનિટ માટે પાછું તેને ઢાંકીને રાખી દેવું. તો આપણું સરસ મજાનું ગુંદાનું શાક તૈયાર થઈ ગયું છે. અને લીલા ધાણા નાખીને તેને મિક્સ કરી લેવું અને સર્વિંગ વાડકામાં તેને કાઢી લેવું. તો સરસ મજાનું ગુંદાનું શાક તૈયાર.